મઢ મેલી માતા તણો ને જોતું જેતા જાત તો તો ચહુ ચહુસુર ઉગત નહીં નવખંડ ઘેરો થાત બાપ નવખંડ ઘેરો થાત બાલોદ કોટડા તરફથી પંદર વીસ સંધિઓ જ્યારે બળેજનું મઢ લૂંટવા આવ્યા ભુવા બાર ગામ ગયેલા અને પુરુષ વર્ગ બધો માલડોર લઈને સીમમાં ગયેલો ઘેર હતા તો માત્ર બૈરા છોકરા તેમણે રોકકડ ને બુમાબુમ કરવા માંડી જે સાંભળીને જેતમલ પરમાર કાળી નાગણ જેવી તલવાર લઈને વેરીઓના ટોળા માથે તૂટ્યો હો લેજે મમ્માય લેજે મમ્માય કહેતો જાય એ ઘાન બે કટકા કરતો જાય એ ધીંગાણામાં એને બાર જણાને લાંબા તાર કરી નાખ્યા પણ છેલ્લા ત્રણ સંધિઓ મરણિયા થઈ જેતમ લાતા પર તૂટી પડ્યા અને એ ઠેકાણે એ મરદ મેર માથું નોખું કરી એ લોકો નાટી છૂટ્યા આજે પણ જેતમલ પરમારનો નો પાડીયો બળેજના મઢના પ્રાંગણમાં એમની શૂરવીરતાની સાક્ષી પૂરી રહ્યો છે એમની શૂરવીરતાની સાક્ષી